હા, નમસ્કાર સાહેબ, નમસ્કાર.
મિત્ર નમસ્કાર. તમારી ઓળખાણ નહીં આપતા, તમારો પ્રશ્ન બીજાને ઉપયોગમાં આવે એવો છે,
હા
એટલે પ્રશ્ન પૂછો પહેલા કે તમારું નામ છે સાત નંબરમાં, તમારા મિસિસનું નામ સાત નંબરમાં છે.
હા હા હા, મારું નામ સાત નંબરમાં છે.
હવે તમે શું કરવા માંગો છો?
વારસાગત પણ અમારે ખેતી છે અને અમારું મારું નામ પણ જમીનમાં ચડેલું છે અને મારું ખુદનું નામ છે એકનું.
બરોબર છે, હા બરોબર છે,
હવે મારા પત્ની છે એ પણ વારસામાં એમનું નામ છે ને સાત બાર આઠમાં એમના નામ છે.
ઓકે.
તો હવે મારે જમીન લીધી છે મેં.
ખરીદવી છે?
હા, એટલે મેં લીધી જ છે.
હા
એનો દસ્તાવેજ જાન્યુઆરી આસપાસ કરવાનો છે.
હા
તો હવે એમને મારે મિસિસને નામે કરવી છે જમીન.
બરોબર છે.
હા, તો એ હવે એમના ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની જરૂર પડશે સાહેબ, કે આ રીતના થઈ જાય થઈ શકશે?
ફરજ સાંભળો સાંભળો, ફરજિયાત નથી, પણ હું કહું છું કઢાવી જ લો.
બરાબર,
ફરજિયાત નથી, પણ હું તો કહું છું કઢાવી જ લો, અને અત્યારથી જ કઢાવી લો.
ઓકે.
હા, નહીતર મારા આ શબ્દો યાદ રાખજો કે રમણીકભાઈ કઢાવવાનું કીધું તો ન કઢાવ્યું એટલે હવે પસ્તાણા એમ.
હા હા, તો સાહેબ, હા,
હા,
ના ના, એટલે જ એટલે જ હું તમારો વીડિયો સાંભળું છું ને, તો એમાં તમે આગ્રહ રાખો છો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ.
મરજિયાત કર્યું છે પણ કઢાવી જ લો. હવે છણાવટ નથી કરતો. ઘણી વખત મેં છણાવટ કરી છે કે લિંક આપવાની થાય, લિંક ગળે નહીં ઉતરે, તમે હેરાન થશો, એના કરતા કઢાવી જ લો.
બરાબર, હા,
હા,
ઓકે સાહેબ. અને હવે જે આ જમીન કરશું ખાતા ખાતે,
ઝડપથી પ્રશ્ન પૂછો, તમે બહુ ધીમા ધીમા પૂછો છો. મૂળ ટ્રેક ઉપર ઝડપથી આવી જાઓ.
હા, એટલે ટૂંકમાં ખાતે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તાત્કાલિક મળી જાય, મળી શકશે કે
અરજી કરો એટલે પંદર દિવસમાં મળે.
પંદર દિવસમાં મળે ને? એટલે મારે ઉતાવળ કરવી પડશે.
હમ બોલો બીજું.
ઓનલાઈન અરજી થાય છે, બરાબર ને સાહેબ આની?
હા, ઓનલાઈન થાય છે. તમે શેમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં છો ક્યાંય?
હા, એ હું અહીં ભાણવડમાં જ છું.
ઓકે ઓકે, ડિપાર્ટમેન્ટમાં સર્વિસ કરો છો ને?
હા હા, ડિપાર્ટમેન્ટ.
ભલે ભલે, અરજી કરી જ દો પહેલા. હા,
ઓકે સાહેબ, ઓકે. હા હા, ધન્યવાદ.
પોલીસ સ્ટેશને કેમ એકવાર સીટી મારીને ઊભો રાખે તો કાંઈક નીકળે કે ન નીકળે?
હા, ના ના, એ તો છે જ ને.
બસ, તો લિંક દેશો એટલે કાંઈક નીકળશે, સીટી મારશે જી, સમજ્યા? એના કરતા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લ્યો એટલે તમારો હાથ ઊંચો રહેશે.
બરાબર, હા, ઓકે
હા,
ઓકે ઓકે. અને કયા નામે હવે તેમના
જે જેના નામે ખરીદી કરવી એના નામનું સર્ટિફિકેટ જોઈએ.
માવતરના નામે કરાવવું કે મારા નામે કરાવવું? મારા,
દસ્તાવેજ તમારે જેના નામે કરાવવો એના નામનું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જોઈએ. ખરીદ દસ્તાવેજ જેના નામે કરવો હોય.
હા, એટલે કરાય કેનું? મારા નામ પાછળ લાગે એનું કરે કે એના પપ્પાનું નામ પાછળ લાગે એમાં કરાય?
ના, એના પપ્પાનું નામ પાછળ, એના પપ્પાના નામની સાથે તમારે વાઇફ ઓફ તમારું કરવું પડશે ને,
હા,
એ કરી દેશે. ખેડૂત ખાતેદાર અરજી કરશો ને આધાર કાર્ડ રજૂ કરશો ત્યારે. હા, અને ન કરી દે પછી તમારા નામની સર્ટિફિકેટ કરીને એની વારસાઈ ચડાવજો, એવું કરજો. હા, પણ એના પપ્પાના નામ પાછળ કરીને ખરીદી નહીં કરતા,
બરાબર, એટલે ટૂંકમાં હા હા, અને એમના ડોક્યુમેન્ટ તો અમારા જ અહીંના જ નામના છે બધા ડોક્યુમેન્ટ, ત્યાંના તો છે પણ નહીં.
વાઇફ ઓફ તમારું થવું જોઈએ. હા હા, બસ બસ, ભલે ભલે પેલા. હા, બસ બસ, તમે મોટા ભાગે ટેકનિકલ માહિતી તો સમજી ગયા, મેં આટલું કીધું એટલે તો. હા હા, એના દસ્તાવેજ જે નામના હોય ને એ નામને કરવું જોઈએ.
ઓકે ઓકે સાહેબ, હા.
ન થાય તો એ લિંક છોડી દો, તમારી લિંકમાં વારસાઈ ચડાવીને કરાવીને કે અત્યારે તમારા નામે લઈ લેવાની, પછી એને વારસાઈ ચડાવી દેજો, એવું કંઈક કરજો.
હમ,
હા, તો તમારા તમારા નામની ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી જ લેજો.
ઓકે સાહેબ, ઓકે.
એમમાં નહીં રહેતા કે આપણી વારસાઈ જમીન છે તો જરૂર નથી એવું. હા,
ના ના, સો ટકા સાહેબ, કરાવી જ દઉં.
ભલે ભાઈ, આવજો. હા
એ સાહેબ, આ તમને.
ખેડૂત મિત્રો, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ એવું છે કે જરૂર ન હોય તો કઢાવી જ લેવું જોઈએ, એવું અનેક વખત હું કહું છું. એનું કારણ ઘણી બધી વસ્તુ છે. ઘણી વખત થાય એવું સમજ્યા, આપણે છોકરી જોવા ગયા હોય ને તે જયા પ્રદા હોય, પછી ખબર પડે આ તો જય સૂર્યા નીકળી એમ. એટલે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટનું આવું જ છે, એટલે કરાવી લેવું જોઈએ.